વડોદરા જિલ્લા પંચાયત ખાતે આ વર્ષની અંતિમ કારોબારી સમિતિની બેઠક યોજાઈ.
આયોજિત કારોબારી સમિતિની બેઠકમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રિવાઇઝ બજેટ અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે. આ બેઠક પૂર્વે કારોબારી સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. કારોબારી સમિતિની બેઠકમાં કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પુરાણી અને જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાની અધ્યક્ષતામાં બેઠક યોજવામાં આવી. આ બેઠક શરૂ થાય તે પૂર્વે બે મિનિટનું મૌન પાળી દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહના નિધનને લઈ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. વડોદરા જિલ્લા પંચાયતમાં યોજાયેલી કારોબારી સમિતિની બેઠકમાં વિવિધ એજન્ડા પર વાતચીત કરવામાં આવી હતી અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રિવાઇઝ બજેટ અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ અંગે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ડ્રાફ્ટ બજેટમાં આશરે આડત્રીસ કરોડનું બજેટ તૈયાર કરવામાં આવ્યું છે, જે આગામી સમયમાં સભામાં રજૂ કરાશે.
ચોવીસ પચીસનું રિવાઇઝ બજેટ અને પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ આગામી સામાન્ય સભા માટે આજની કારોબારીએ અનુમોદન આપ્યું. જે આપ સમક્ષ વર્ષની ઉઘડતી સિલક અમારી પાંચ હજાર સાડત્રીસ લાખ રૂપિયા હતી અને અંદાજિત આવક ચોવીસ પચીસની સુધારેલી છત્રીસો ચોર્યાસી પોઈન્ટ જીરો એક લાખ રૂપિયા, આમ કુલ આઠ હજાર સાતસો એકવીસ પોઈન્ટ નેવું લાખ રૂપિયા થાય અને જેની સામે સુધારેલો ખર્ચ ત્રણ હજાર આઠસો ને ત્રીસ પોઈન્ટ સોળ લાખ રૂપિયા અંદાજેલો છે, જેમાં બાકી સિલક ચાર હજાર આઠસો એકાણું લાખ ઉમેરતા કુલ બજેટ આપનું આઠ હજાર સાતસો એકવીસ પોઈન્ટ નેવું લાખ રૂપિયા રિવાઇઝ. હવે પચીસ છવ્વીસના નવા બજેટમાં અંદાજિત આવક અઠ્યાવીસો છ પોઈન્ટ નેવું લાખ રૂપિયા અંદાજેલી છે અને ગત વર્ષની સિલક ચાર હજાર આઠસો એકાણું પોઈન્ટ ચુમ્મોતેર લાખ રૂપિયા ઉમેરતા કુલ સાત હજાર છસો અઠ્ઠાણું રૂપિયા લાખ થાય છે અને જેની સામે ત્રણ હજાર આઠસો નવ પોઈન્ટ છન્નું લાખ રૂપિયાનો ખર્ચ અંદાજેલો છે નવા વર્ષ માટે. આમ સંભવિત બંધ સિલક ત્રણ હજાર આઠસો અઠ્યાસી પોઈન્ટ અડસઠ લાખ રૂપિયા રહે છે. એ આજના બજેટની આ પચીસ છવ્વીસના નવા બજેટની અને ચોવીસ પચીસના રિવાઇઝ બજેટના આંકડાઓ છે. આ બજેટમાં બહુ જ મહત્વની જોગવાઈ ઉડીને આંખે વળગી એવી, અમે પહેલીવાર જિલ્લા પંચાયત દ્વારા તાલુકા સદસ્યો કે સરપંચશ્રીઓ માટે એ લોકોને પ્રશિક્ષણ મળે, તાલીમ શિબિરનું આયોજન થાય, સરકાર કક્ષાએ ઘણી જગ્યાએ થતું હોય છે એવું જિલ્લા કક્ષાએ પણ થાય, એના માટે પહેલીવાર ઓગણીસ લાખ રૂપિયાની જોગવાઈ કરેલ છે. એવી જ બીજી આંગણવાડીઓની અંદર બાળકો માટે, ભૂલકાઓ માટે ડીશ ચમચી મળીને પ્લસ એમને બનાવવાનો જે નાસ્તો છે એ એસએસના વાસણો આપવા માટે પહેલીવાર બજેટમાં અમે એની જોગવાઈ કરેલી છે.
ટોટલ જોગવાઈ એની પાંસઠ લાખ રૂપિયા કરેલી છે. એ જ રીતે આયુર્વેદિક આપની સરકાર, અમારી સરકાર, માન્ય ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર અને મોદી સાહેબ, અમારી પાર્ટીનો વ્યૂ જૈવિક ખેતી તરફ વધારે હોય છે અને એને પ્રોત્સાહન આપે એટલા માટે એની પણ પશુપાલન ક્ષેત્રે દસ લાખ રૂપિયા સ્પેશિયલ જોગવાઈ કરેલી છે. હોઇસ્ટ ત્રેવીસ અને ફિક્સ ત્રેવીસ પશુઓ માટેની જોગવાઈ કરેલી છે. પ્લસ દસ લાખ રૂપિયાની જોગવાઈ અમે અલગથી જૈવિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે પહેલી વાર નવો હેડ ઊભો કરીને કરેલી છે. એ જ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમ માટે આપણી સંસ્કૃતિને પ્રાધાન્ય મળે, ગરબા વગેરે હરીફાઈ આપણા સંસ્કૃતિ દુનિયાની અંદર પ્રચલિત છે, પહેલી વાર એના માટે સાડા સાત લાખની જોગવાઈ કરેલી છે. પ્લસ આયુર્વેદિક દવાખાનાઓ માટે આજ સુધી જોગવાઈ નહોતા કરવામાં આવતી, સોળ લાખ રૂપિયા એવી જોગવાઈ કરેલી છે કે આકસ્મિક રીતે કોઈ દવાખાનામાં કંઈ તકલીફ પડી, આયુર્વેદિક દવાખાના જિલ્લાના છત્રીસ દવાખાના છે, એના માટે નવી જોગવાઈ કરેલી છે. એ જ રીતે જિલ્લાની આવક વધે એની ચિંતા કરીને આ વખતે પહેલી વાર પીપીપી મોડલે જગ્યાઓ બધી બહુ જ આખા જિલ્લાની અંદર સરકારની અમારી જિલ્લા પંચાયત અંતર્ગત ઘણી બધી જગ્યાઓ છે જે પીપીપી મોડલ ડેવલપ કરવા માટેનું અલગથી પચાસ લાખ રૂપિયા હેડ એવું રાખેલું છે કે એ જગ્યાઓ સર્વે કરી શું લોકોના હિતમાં લોકોને ઉપયોગ થઈ શકે અને પંચાયતને આવક થાય એના માટે પચાસ લાખની જોગવાઈ કરેલી છે. એ જ રીતે જિલ્લા પંચાયતની જે જગ્યાઓ છે ક્યાંક ફેન્સિંગની જરૂર પડશે ત્યાં, ક્યાંક દિવાલની જગ્યાની જરૂર પડશે ત્યાં, એના માટે પચાસ લાખની જોગવાઈ કરેલી છે. એ જ રીતે આ વખતે બહુ જ પૂરની પરિસ્થિતિ કદાચ વડોદરા માટે અવિસ્મરણીય રહી, એના માટે જિલ્લા પંચાયતે પૂર સંકટ માટે કાંસોની સફાઈ વગેરે કરી શકાય એ માટે પહેલી વાર ત્રીસ લાખ રૂપિયાની જોગવાઈ આ બજેટમાં કરેલી છે કે તાત્કાલિક ધોરણે ક્યાંક પૂર રાહતના સમયે અથવા તો કાંસોની સફાઈની જરૂરિયાત પડે તો ત્રીસ લાખની જોગવાઈ કરેલી છે. આમ અમારો વડોદરા જિલ્લો, આપનો વડોદરા જિલ્લો શિક્ષણ ક્ષેત્રે આંગણવાડીના બાળકો આયુર્વેદિક દ્વારા વડીલો, વૃદ્ધો વગેરે તેમજ અમારી બાળકીઓ માટે, કન્યાઓ માટે પહેલીવાર જિલ્લા પંચાયત અંતર્ગતની જે શાળાઓ છે એમાં આઠમા ધોરણમાં જે બાલિકાઓ પ્રથમ, દ્વિતીય, તૃતીય આવશે એના માટે પણ ઇનામી પ્રોત્સાહક માટે સાડા સાત લાખની જોગવાઈ કરેલી છે. આમ બજેટને સર્વાંગ સંપન્ન સંપન્ન બનાવી વડોદરા જિલ્લો, આપનું વડોદરા જિલ્લો ગુજરાત રાજ્યના ત્રીસ જિલ્લાઓમાં જન સુખાકારીમાં લોકોના ઉત્થાન માટે વધુ વધુ કાર્યક્ષમ બને એવો વિનમ્ર પ્રયત્ન કરેલો છે અને લોકોના હિતમાં અમે શક્ય એટલું બધું સારા પ્રયત્નો કરી અને અમારા અધિકારીશ્રીઓ દ્વારા ઇમ્પ્લિમેન્ટ કરીને જન સુખાકારીમાં વધારો કરશું.